પોલીસ સ્ટેશન પર રાજકોટમાં કિન્નર સમાજે વિરોધ નોંધાવ્યો. પોલીસ સ્ટેશન પર કિન્નર સમાજ પહોંચ્યો વિરોધ નોંધાવવા માટે રાજકોટમાં. તો અહીં નિકિતા નામની કિન્નર સામે અન્ય કિન્નરોએ પણ પોતાનો વિરોધ નોંધાવ્યો. તો કિન્નર સમાજે નોંધાવ્યો છે વિરોધ પોલીસ સ્ટેશન પર. રાજકોટની અંદર કિન્નરો પહોંચ્યા પોલીસ સ્ટેશન. પોલીસ સ્ટેશને કિન્નર સમાજે વિરોધ નોંધાવ્યો. નિકિતા નામની કિન્નર સામે અન્ય કિન્નરોએ અહીં પોતાનો વિરોધ નોંધાવ્યો છે. તો મોટી સંખ્યામાં અહીં કિન્નરો પહોંચ્યા પોલીસ સ્ટેશન.
અને કંચનમાં ગાદીપતિનો ચેલો છું, બરોબર. અને જે એક નિકિતા માસી કરીને છે, એ દુનિયાવાળા જબરજસ્તી પૈસા પડાવે છે, એમડીના ડ્રગ્સના નશા કરે છે, દારૂ પીવે છે, જુગાર રમે છે, આખી રાત હક લેવા દેતા નથી. દુનિયા દાતાર રાજી ખુશીથી જે દેતી હોય 1100 500 એ લેવાનો અમારે હક છે, પણ એ લોકો 5-5 હજાર 15-15 હજાર માગે, દુનિયા ક્યાંથી આપે? અમારે માગીને ખાવું છે. આજે હું લોકો પાસેથી જબરજસ્તી લઈ લઈશ તો કાલે મને કોણ પૈસા દેવા આવશે?
પણ અખાડામાં એ લોકો રહેતા જ નથી. એ લોકો બધા અલગ અલગ જગ્યાએ ભાયડાઓ રાખીને રહે છે અને રાજકોટની પબ્લિક આગળ જેમ ફાવે એમ મન ફાવે એમ માંગી અને એ બધું માંગી અને મીરાદે છે એ જપ્ત કરી લે છે કિન્નરોને દબાવીને, અને કિન્નરો કઈ બોલી શકતા નથી. અને એ પૈસાનો બધો દાગીનો બાગીનો બધું એ મકસૂદને એનો લવર છે ને એ એને પહેરાવે છે. માંગ છે કે રાજકોટમાં જેટલી પબ્લિક છે એ બે મઢ છે, મહાકાલ નિવાસ, બહુચર નિવાસ, એમને જ પૈસા આપો, મીરાદે વાળાનું બધું બંધ કરો. અને મારા જીવને એટલું જોખમ છે કે આ મીરાદે અને મકસૂદ આ બંને બહુ જ મારી ઉપર જોખમ રાખ્યું છે કે તારી ઉપર ગમે ત્યાં તું તારી ઉપર વાહેથી અટક થઈ જશે. મને એમ બી કીધું કે તું પોલીસ ચોકીએ જઈશ તો પોલીસ આગળ કે અમે બીતા નથી, પોલીસ આગળ અમારું કે પોલીસ આગળ અમારું જ હાલશે કે અમે અહીંયા ઘાઘરા કાઢશું, અમે અહીંયા ખેલ કરશું, અમે તને ન્યાય મારશું અને કે ન્યાય તારો ટકો કરશું. મારી આગળ પાછળ કોઈ નથી, મારે કઈ લાઈન લેવાની?